દિવસથી કાંઈ ગાય માતાને શૂટમાં નથી લીધા નહીં. હામું જોવે છે જો ડોકે, જો કેવી ટોકરી બાંધી સરસ મજાની.
અત્યારનું વાતાવરણ કંઈક અલગ થઈ ગયું છે, આમ સમઘરન થઈ ગયું છે, એમ થાય એમ થાય છે હમણાં વરસાદ આવે છે મળશે અને વરસાદ તૂટી પડશે એવું વાતાવરણ થઈ ગયું છે. તમને બતાવું.
જય માતાજી, જય દ્વારકાધીશ કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો તુલસી માને અત્યાર સુધી આપણે તરસ્યા રાખ્યા. એમાં એવું છે, આજ ગોદડા અને કપડાં ને એવું બધું ધોવાનું હતું. ગોદડા ઘણા બધા ધોયા, અમારે બા હારવા માંડ્યા ને હું મંડી ધોવાની એવું બધું કામ કરતા હતા. તો અત્યારે સાડા દસ વાગી ગયા છે ને અત્યારે ઠેઠ આપણે તુલસી માને પાણી પાયું. તો કેટલા બધા કપડાં ધોઈ નાખ્યા છે ને અત્યારમાં નળે આવ્યા છે. અને તુલસી માની વાત કરવી તો આપણે થોડાક દી પહેલા જ તે હજી રોપ્યા હતા. તમે આગલો વ્લોગ જોયો હશે તો તમને ખબર જ હશે કે ચાર થી પાંચ પાંદડા હતા આપણે તુલસી માને. અત્યારે તો ડોકું એવડું નથી કે આવડા કમથા જ હતા ને આપણે રોપ્યા હતા. અને એક મહિનો થયો હશે કે દોઢ મહિના જેવું થયું હશે ત્યાં જો સરસ મજાના તુલસીમાં આપણે થઈ ગયા છે. રક્ષાબંધન પહેલા આપણે રોપ્યા હતા, અત્યારે તો સરસ મજાના તુલસીમાં થઈ ગયા છે. અને માંજર હતા આવવા માંડ્યા છે. જો આ કાકા આવા માંજર કહેવાય, એ થોડાક મોટા થાય ને એવું થાય એટલે પછી એને તોડી લેવાના હોય. તો સરસ મજાના જો તુલસીમાં કેવા રૂડા રૂપાળા લાગે આંગણામાં હોય તો બહુ જ ગમે. આપણે જો આ વેલ સોંપી છે અને હજી તો કાંઈ બીજા પાંદડા નથી આવ્યા. જો ડોકું થોડુંક બળી ગયું હોય એવું થઈ ગયું છે, પણ થઈ તો જશે એવું લાગે છે. અને સરસ મજાના જો ફાફડા મોટા મોટા પાન છે. અને આપણે જો કપડાં કેટલા બધા અત્યારમાં ધોઈ નાખ્યા. આપણે જો દોરીએ નાખ્યા છે અને કાંક બધી બાજુ જો નાખ્યા છે. અને ગોદડા તો આપણે ઓલી બાજુ નાખ્યા છે. અમારે બા જો હજી ગોદડા હુકવે છે. નેન્સી આવી હતી આપણે ઘડીક શૂટ કરવા એને અહીં બોલાવી હતી, તો એ પણ એના ઘરે હવે આ વહી જાય છે. અને આપણે જવાનું છે પડામાં, નીણ લેવા જવાનું છે. તો અત્યારમાં જ તે હાલો હવે નીણ લઈ આવી. અત્યારમાં એમ હું હજી કાંઈ હવાર પડ્યું હોય એમ મેં તો વાત કરી. અત્યારે હું સાડા દસ થઈ ગયા છે, બપોરનું ટાણું છે અને અત્યારમાં એમ હું કહું છું. આપણે ઢોરને જો અહીં ફેરવી લીધા છે અને નળ તો હજી હતા ને આવે. આ બે પાઇપમાં નળ આવે છે. અને બગીચામાં જો અમારે બાએ મૂકી દીધું છે બંબુડી, પાણી ને એવું પાયા રાખે. અને એક જો આ બાજુ મૂકી છે, આ બે પાઇપમાં જાય છે. આપણે ગાય માતા જો ઊભા છે.
આપણે હમણેથી કાંઈ ગાય માતાને રોટલી ખવડાવવાનું શૂટ કાંઈ નથી કરતા, અને ફરજામાં બાંધે ત્યારે શૂટ થાય, કેમ કે અત્યારે અહીંયા ઓસરીમાંથી ને અમારા બાપુજી ઓસરીમાં રોજ બેઠા હોય એટલે કાંઈ શૂટ થાય નહીં. અને ગાય માતા આપણે અહીંયા જ બાંધ્યા હોય એટલે એમનામ જ રોટલી દઈ દેવી. કાંઈ આપણે ઘણા દિવસથી કાંઈ ગાય માતાને શૂટમાં નથી લીધા. નહીં હામું જોવે છે જો ડોકે જો કેવી ટોકરી બાંધી સરસ મજાની, માથું હલાવે એટલે ખખડે. બીજા બધા જો ભેંસ્યું જો બેઠ્યું છે અને ગુંદીનો સરસ મજાનો સાયો છે અને નીચે જો બધા બેઠા છે.
હેલો યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જ હશો. તો આપણે આજ તો હીરામાં ગયા હતા બે ત્રણ દી પછી, તો આપણે હીરામાંથી ગયા છે ઘરે. અત્યારનું વાતાવરણ કંઈક અલગ થઈ ગયું છે, આમ સમગ્રહણ થઈ ગયું છે, એમ થાય એમ થાય છે હમણાં વરસાદ આવે છે મળશે અને વરસાદ તૂટી પડશે એવું વાતાવરણ થઈ ગયું છે. તમને બતાવું, જો આ સાઈડ બધા વાદળા છે, કેવા છે કાળા ભમર વાદળા છે, ખોપું જો. ને આપણે અત્યારમાં જો ટમટમે ચાલુ કરી દીધા છે, લગભગ લગભગ મળ્યું થવા. કારણ કે અત્યારમાં આપણે શું છે, રોજને હિસાબે આપણે જો આ રીતના ટમટમિયા હોરા બાંધ્યા છે. તમે આમ શેઠે સુધી ઓલા વાડે સુધી તો દેખાતા હશે જો ઝબકા, તે આપણે હોરા હોરા છે, તમને ખબર છે. તો આ વંડી જે રહે નદી, આ નદી સુધી હોરા આપણે એ રીતના કર્યા છે રોજડા. એ એ બાને રોજડા ન આવે, કારણ શું છે, લાલ પીળું એવું ભાળે ને રોજડા ન આવે, એટલે એ નથી શેટરે વાળે છે નથી આવતા. આપણે જેદુના વાળા બાંધ્યા છે ને જેદુના ટમટમે કર્યા તેદુના નથી રોજડા આવતા. અને આપણે આ કાંક થોડુંક જસદણથી નાસ્તો આણ્યો હતો, તો આ બધા મેં નાસ્તો કરવા જો સોળા ફળીને જલેબી જો કા
હમ આવી જાઓ ફેમિલી બધાય નાસ્તો કરવા.
આમાં
પ્રોગ્રામ આજ આપણે જલેબીનો અને સોળા ફળીનો પ્રોગ્રામ છે.
અમારા રસની બેન શું બતાવો છો? એ જલેબીનું બતાવો, ફાફડીનું. અમારે કમા કમાભાઈ નયનભાઈ જો, હા, અને અમારે હર્ષિલભાઈ જો કેવી બંડી પહેરી છે ને, હે
આપણે છોટા છોટા કમાભાઈ આવી ગયા છે ઓલા ઘરેથી, બીજો વાટકો ન એ સેન ઉગાડ નાખે. તું આગો બેસ એટલે નૈતિકભાઈ જો અહીં બેહે, અહીં ઓરો વી નૈતિક.
અને આપણે ઢોર જો બેઠા છે, તો જો ફાફડી ને જલેબી,
આ કિસ્સા કાકા કાકાની ગમે ત્યારે વ્લોગ જ ઉતારતા હોય એમ કરતો છે. આઈ વી આઈ વી ઓરો આઈ ડીશ પાઈ વી. આ બધું ખાવાનું છે, ખાવા માંડ
હા જો જલેબી ને સોળા ફળી ને આપણે આણ્યું છે.
બસ માંડ ખાવા.
તો જલેબી આમાં નથી, અને કાગળ સોળા ફળી એમાં પડ્યો છે. તો કીધું નહીં ને રોશની એને હાટો આપણે લેતા જઈએ, બીજું ઓછું બહારનું ખાવું તો એ આ સારું, આ વસ્તુ કાંઈ બહારનું તો આ સારું કહેવાય, તળેલું હોય ને એ તો વસ્તુ સારી, એમ બીજો ભાગ કરતાં તો સારું એમ.
હમ આ બહારનું ન કહેવાય.
હાટો આપણે કીધું આ લેતા જઈએ આજ.
પેલી વાર ઓણુકા વરહમાં પેલી વાર
હું પેલી વાર હું પેલી વાર
આ જલેબી ને એવું
જલેબીને હવે શરૂઆત થઈ છે.
એટલે પેલી વાર કહેવાય ને.
હા, કે હવે છે નોરતા, કારણ કે નોરતા હવે જેમ આવશે એમ હવે જલેબીને એવું બધું ફાફડે ને મળશે બનાવવા, નકર તો કાંઈ અત્યારે બનાવવાને એ હાટો થઈને કા
તો આવી જાઓ ફેમિલી બધાય નાસ્તો કરવા.
નાસ્તો નાસ્તો કરવા. હું તું શું કરે? એને જો જલેબી, એને જલેબી ઘૂસરો ઉપાડી લીધો જો.
ઈ રાજી રાજી થઈ જાય.
અને આ બંડી પહેરાવી છે, શું પહેરાવ્યું
ઈ સેન ખોલી નાખે છે.
છે? કે એવું છે એમ ને? મેં તો આ ઘોડા ડીલે કેમ બેઠો થાવ? તું હું આમ અંખડો કરે? લાઈક કરો એમ એમ બોલતો બોલતો. હા, રોશની જો આમાં રોશની બેને કે લાઈક કરો એમ. હે, નાખેલો બાંધ્યો છે તે. તો હાલો આપણે નાસ્તો કરી લેવી ખા.
હમ
તો તો ચાલુ કરી દીધું છે ને ત્યાં તો નાસ્તો કરવાનો. કેતી
તઈ પછી ના ધર્મના કામમાં ઢીલ હું
કેતી નથી કે હાલો નાસ્તો કરી લેવો. હા,
તમને ન કહેવાનું હોય.
એવું છે. તો સારો ફેમિલી, હાલો આપણે ઘડીક હવે નાસ્તો ઘડીક કરી લેવી. તો તમે કન્ટિન્યુ વ્લોગમાં બની રહી ગયો.
તો આપણે જલેબીનો ફાફડીનો પ્રોગ્રામ છે, તો આપણે ખાઈ લેવી, એમ કે નાસ્તો કરી લેવી. તો બસ હવે આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈશું. તો આજની માટે બસ આટલું જ. જો તમે અમારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી ગયો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો હાલો જલ્દી જલ્દી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં. ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.